નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT DIVISION ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર. અખિલ ભારતીય કોળી સમાજ દાહોદ જિલ્લા પ્રમુખ અંગેની અફવાઓ પર સુરસિંહ ચૌહાણની સ્પષ્ટતા. dahod જિલ્લામાં અખિલ ભારતીય કોળી સમાજના નવા જિલ્લા પ્રમુખ અંગે છેલ્લા કેટલાક દિવસોથી ફેલાયેલી અફવાઓ બાબતે સમાજના આગેવાનો સુરસિંહ ચૌહાણે સ્પષ્ટ પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું કે સોશિયલ મીડિયા અને કેટલા માધ્યમોમાં ચાલતી વાતો સંપૂર્ણપણે ભ્રામક અને આધારવિહીન છે. સમાજમાં ગેરસમજ ફેલાય તેવા પ્રયાસોને તેઓ કડક શબ્દોમાં નકારી કાઢે છે. સુરસિંહ ચૌહાણે વધુમાં જણાવ્યું કે અખિલ ભારતીય કોળી સમાજ એક સંવિધાનબદ્ધ અને શિસ્તબદ્ધ સંગઠન છે, જેમાં કોઈપણ પદ પર નિમણૂક સંપૂર્ણ પ્રક્રિયા, ચર્ચા અને સમિત બાદ જ કરવામાં આવે છે. હાલમાં dahod જિલ્લાના પ્રમુખ અંગે કોઈ અંતિમ નિર્ણય લેવાયો નથી અને અધિકૃત જાહેરાત સમાજના મંચ પરથી જ કરવામાં આવશે. તેમણે સમાજના તમામ સભ્યોને અપીલ કરી છે કે અફવાઓ પર વિશ્વાસ ન રાખે અને સંગઠનની એકતા તથા શાંતિ જાળવે. ખોટી માહિતી ફેલાવનાર તત્વો સામે જરૂર પડે તો સંગઠન કાયદેસર પગલાં પણ ભરે તેવું તેમણે સ્પષ્ટ કર્યું. અંતમાં સુરસિંહ ચૌહાણે જણાવ્યું કે સમાજના હિતમાં પારદર્શકતા અને વિશ્વાસ જાળવવું એ તેમની પ્રથમ પ્રાથમિકતા છે અને વહેલી તકે સત્તાવાર રીતે સ્પષ્ટ માહિતી આપવામાં આવશે. રિપોર્ટર વિપુલ કુમાર બારિયા, પીપલોદ.
હું સુરસિંહભાઈ હીરાભાઈ ચૌહાણ, પ્રમુખ, અખિલ ભારતીય કોળી સમાજ dahod જિલ્લો. મારી નિમણૂક તો આજે બે હજાર વીસથી થયેલી અને ફરી પણ મારી નિમણૂક બે હજાર પચીસમાં થઈ, એટલે હું તો સતત કાર્યરત છું અને સમાજનો પ્રમુખ છું અને રહીશ અને કાર્યરત છું જ. ઘણી બધી અફવાઓ ફેલાવવામાં આવી કે ભાઈ સુરસિંહભાઈ પ્રમુખ પદેથી બરતરફ કરવામાં આવ્યા છે કે અથવા એમની જગ્યાએ બીજો પણ નિમવામાં આવ્યો. એ બીજું કોઈ પણ કારણ હોઈ શકે. હું પ્રમુખ તરીકે ચાલુ છું અને મેં બરતરફ થાય એવું એકે કામ નથી કર્યું. સુરસિંહભાઈ બોલું છું કે સમાજ માટે કોઈ મને કલંક લાગે કે મારા સમાજને કલંક લાગે, મારા પરિવારને, ગામ, સીમને, તાલુકા, જિલ્લાને, રાજ્યને કે દેશને કોઈને કલંક લાગે એવું સુરસિંહભાઈએ પ્રમુખ તરીકે કામ કર્યું જ નથી. એટલે મારે માટે કોઈ બરતરફ થવાનો કોઈ કોઈ વાત જ નથી આવતી. આ જે વાત ઉડાડી છે લોકોએ અને પ્રમુખો ભાઈ નથી એ પ્રમુખ, પણ હું પ્રમુખ છું જ અને મારા મને કોઈ કલંક લાગ્યું જ નથી. ઘણા માણસોને કલંક લાગ્યું છે પણ મને નથી લાગ્યું અને મેં લાગવા દીધું નથી અને લાગશે પણ નહીં. હું કલંક લાગે એવું કામ નહીં કરું. સમાજના ઉત્થાન માટે, સમાજના પ્રગતિ માટે, સમાજના સુધારણા માટે એ આજીવન મારો મંત્ર રહેશે અને આજીવન સમાજની સેવામાં હું ફરતો રહીશ. છેલ્લા શ્વાસ સુધી મારા માટે મારા સમાજની સેવા જ રહેશે.
કયા લોકો દ્વારા આ વાત કરવામાં આવી છે?
આ તો સમાજના જ લોકો છે, પણ રાજકીય લોકો જોડે વાત કરવામાં આવી.
નામ તો
નામ હવે હું કામ પૂછો, બધા ખબર જ છે, બધાને બધાને ખબર જ છે.
બધા જાણે છે, બધા જાણે છે.
એટલે કરતા હશે, પણ એનાથી મને કોઈ કલંક લાગ્યું નથી, લાગશે પણ નહીં અને કોઈ લગાડી શકશે પણ નહીં, એની ખાતરી આપું છું સમાજને.
સમાચાર જોવા માટે GUJARAT DIVISION ન્યૂઝ ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.